સમાંતર શ્રેણીની અંદર n ક્રમનું પદ શોધવાની શોર્ટ ટ્રિક્સ જોઈએ. શ્રેણી છે 3, 8, 13, 18 ડોટ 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 નું 31મું પદ શોધવું, જે શ્રેણીમાં પ્રથમ પદ a બરાબર 3 છે, d એટલે કે તફાવત બરાબર છે 5, અને આપણે n મું પદ શોધવું પડે એટલે કે n બરાબર સૂત્ર મૂકીએ તો an is equal to a plus n minus 1 into d. જો a પ્રથમ પદ આપણને આપેલું છે 3, કયા ક્રમનું પદ શોધવું છે તો 31, તો n બરાબર 31 માઇનસ 1 અને તફાવત આપણો આપેલો છે 5. જો 3 31 માંથી 1 બાદ કરીએ તો કેટલા થશે? 30. ગુણકમાં લઈએ 5, 3 અને 30 ને 5 વડે ગુણીએ તો 150 અને આપણને જવાબ મળે છે 153. એટલે કે આપેલી શ્રેણીનું 31મું પદ આપણને મળે છે 153. આ જ પ્રકારની શોર્ટ ટ્રીક જોવા માટે આજે જ આપણી આ MGR channel like, share અને સબસ્ક્રાઇબ કરો.